સૌને મારા નમસ્કાર. Dr.Ramesh kaliya YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ભારત દેશમાં જે લોકો કલા, સામાજિક પ્રવૃત્તિ, રમતગમત ક્ષેત્રે કે અન્ય સાંસ્કૃતિક કે સાહિત્ય બાબતે જે વ્યક્તિએ આ રાષ્ટ્રના ઘડતર માટે યોગદાન આપ્યું હોય છે, તેમને ભારત સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવે છે. આમ હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ભારત દેશની અંદર સામાજિક, રમતગમત, સાહિત્ય, શિક્ષણ, વ્યાપાર, ઉદ્યોગ, મેડિકલ સાયન્સ, એન્જિનિયરિંગ વગેરે વગેરે બાબતે જે જે લોકોએ વર્ષો સુધી આ રાષ્ટ્રના ઘડતર માટે યોગદાન આપ્યું છે, તેઓને પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવાની જાહેરાત કરવામાં આવેલી છે. તો આ જે ભારત સરકાર દ્વારા પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી એવોર્ડ આપીને તેઓનું જે સન્માન કરશે, તેમાં ગુજરાતી લોકોનો પણ સમાવેશ થયેલો છે કે જેઓએ સાહિત્ય ક્ષેત્રે, સાંસ્કૃતિક વારસા ક્ષેત્રે, વ્યાપાર ક્ષેત્રે, મેડિકલ સાયન્સ અંતર્ગત તેમણે આ રાષ્ટ્રના ઘડતરમાં મહત્વનું યોગદાન આપેલું છે. આમ કુલ મળીને ભારત દેશની અંદર પદ્મ વિભૂષણ જે એવોર્ડ જે રહેલો છે, એવા કુલ 7 લોકોને સન્માનિત કરશે. જ્યારે પદ્મભૂષણ જે એવોર્ડ જે રહેલો છે, તેમાં 19 લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે પદ્મશ્રી એવોર્ડ માટે 113 લોકોનો આમાં સમાવેશ કરવામાં આવેલો છે. તો આ પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી એવોર્ડ જે એનાયત કરવા માટે જે જાહેરાત કરવામાં આવેલી છે, તેમાં કયા કયા ગુજરાતીઓનું કયા કયા ક્ષેત્રે રાષ્ટ્રમાં તેનું ઘડતર કરવા માટે કે રાષ્ટ્રનું ઘડતર કરવા માટે તેમણે જે યોગદાન આપ્યું છે, તો તેઓની પણ આજે આપણે યાદી જોઈએ, જેથી કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંતર્ગત તૈયારી કરતા લોકોને કરંટ અફેર્સ અંતર્ગત જે પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી એવોર્ડથી જે સન્માનિત કરવા માટેની જે જાહેરાત કરવામાં આવેલી છે, તો ઘણી વખત કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પણ ભારત અને ગુજરાત લેવલે પણ પૂછી શકે છે. તો કયા વ્યક્તિને કયા સન્માનિત ક્ષેત્રે તેમનું સન્માન કરવામાં આવશે અને કઈ કઈ ક્ષેત્રે તેમણે રાષ્ટ્રના ઘડતર માટે યોગદાન આપ્યું છે, તે અંતર્ગત આપણે માહિતી મેળવીએ. પ્રથમ છે પંકજભાઈ પટેલ, કે જેમને પદ્મભૂષણ એવોર્ડ પ્રાપ્ત થયેલો છે અને તેઓ ફાર્માસિસ્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. જેમ કે તેઓ ઝાયડસ લાઈફ સાયન્સ લિમિટેડના તેઓ ચેરમેન છે અને આઈઆઈએમ એટલે કે Indian Institute of Management Ahmedabad અને આઈઆઈએમ ઉદયપુરના અને ગુજરાત કેન્સર રિસર્ચ સોસાયટીના તેઓ અધ્યક્ષ તરીકે સેવા બજાવી હતી. જ્યારે બીજા ક્રમે છે પંકજભાઈ ઉદાસ, કે જેમને પદ્મભૂષણ એવોર્ડ પરંતુ મરણોપરાંત મળેલો છે અને તેમની જે કાર્યક્ષેત્ર રહેલું છે તે છે સંગીત. તેમને ખરેખર રાજકોટ પાસેના જેતપુરના તેઓ મૂળ વતની છે અને મખમલી અવાજના માલિક તરીકે પણ તેઓ આગવી ઓળખ ધરાવે છે. તેમને સંગીત ક્ષેત્રે જે અલગ અલગ ફિલ્મની અંદર કે ગીતો જે રજૂ કર્યા છે, તેમાં છે નામ કે જેમાં ચિઠ્ઠી આઈ હે આઈ હે ચિઠ્ઠી આઈ હે એ ગીત તેમણે ગાયું છે. જ્યારે ચાંદી જૈસા રંગ હે તેરા જેવું ગીતનું પણ તેઓ એ ગાયન કરેલું છે. આ ઉપરાંત 2006માં તેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે અને તેમનું ફેબ્રુઆરી 2024માં અવસાન થયેલ છે. જ્યારે ત્રીજા ક્રમે આવે છે કુમુદિની લાખિયા, કે જેઓને પદ્મવિભૂષણથી એવોર્ડથી નવાજિત કરવામાં આવેલ છે અને તેમનું પણ સંગીત ક્ષેત્રે ખૂબ સરસ મજાનું કે નૃત્ય કલા ક્ષેત્રે પણ તેમણે સરસ મજાનું યોગદાન આપેલું છે. તેમાં ખાસ કરીને કથક નૃત્યની જે તાલીમ કેન્દ્ર જે રહેલું છે તે અમદાવાદમાં કદમ સ્કૂલ ઓફ ડાન્સ અને મ્યુઝિકની તેમણે સ્થાપના કરેલી છે. 1987માં તેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત 2002-3માં કાલિદાસ સન્માન એવોર્ડ, 2010માં પદ્મભૂષણ એવોર્ડ અને 2011માં ટાગોર રત્ન એવોર્ડથી તેઓને સન્માનિત કરવામાં આવેલા છે. આ ઉપરાંત લવજીભાઈ પરમારને પણ સન્માનિત કરવામાં આવ્યા છે, જેઓને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે, જે ટાંગલિયા વણાટકામ સાથે તેમની કાર્યશૈલી સંકળાયેલી છે. જેઓ શ્રીનગર જિલ્લાના વઢવાણના મૂળ વતની રહેલા છે અને 700 વર્ષ જૂની જે ટાંગલિયા કાપડ વણાટ કામની જે શૈલી રહેલી છે તેમને તેઓએ જીવંત રાખેલી છે. આ ઉપરાંત 2009માં ભારત સરકારે ટાંગલિયા વણાટ કામ શૈલીને જીઆઈ ટેગ આપવામાં આવેલ છે. આ ઉપરાંત તુષારભાઈ શુક્લ, કે જેઓને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે અને તેમની કાર્યશૈલી સાહિત્ય સાથે સંકળાયેલી છે અને તેઓ શ્રીનગર જિલ્લાના વઢવાણમાં તેમનો જન્મ થયો છે. અમને પોતાની કર્મભૂમિ તરીકે એટલે તેઓ અમદાવાદમાં સ્થાયી થયા હતા. આકાશવાણી કેન્દ્ર અમદાવાદ અને રાજકોટમાં તેમણે કામગીરી કરેલી છે. જ્યારે અજયભાઈ ભટ્ટ, કે જેઓને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે અને તેમની કાર્યશૈલી રહેલી છે એ વિજ્ઞાન અને એન્જિનિયરિંગ સાથે જોડાયેલી છે. તેઓનો જન્મ વડોદરામાં થયો હતો અને એમએસ યુનિવર્સિટીમાં તેમણે સ્નાતક સુધીનો અભ્યાસ કર્યો હતો. આ ઉપરાંત તેમની જે વિજ્ઞાન અને એન્જિનિયરિંગ ક્ષેત્રે જે મહત્ત્વની કામગીરી કહી શકાય, એટલે કે યુએસબી એટલે કે યુનિવર્સલ રિસર્ચ બસમાં તેમણે એક સંશોધક તરીકે જે મહત્ત્વની કામગીરી કરેલી હતી તેના કારણે તેમની ખૂબ જ લોકપ્રિયતા પ્રાપ્ત કરી હતી. આ ઉપરાંત રતનભાઈ પરિમુ, કે જેઓને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે અને તેઓની કામગીરી ઇતિહાસ અને કલા ક્ષેત્રે તેઓ જોડાયેલા છે. ખાસ કરીને એમએસ યુનિવર્સિટી વડોદરામાં ફાઇન અને આર્ટ્સ વિભાગના તેઓ પૂર્વ અધ્યક્ષ હતા અને ઇતિહાસ તથા કલાના ક્ષેત્રે પણ તેમનું આગવું યોગદાન કે મહત્ત્વનું યોગદાન આપેલું છે. તેના કારણે તેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. આ ઉપરાંત સુરેશભાઈ સોની, કે જેઓને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે અને તેમની કાર્યશૈલી રહેલી છે એ છે સમાજ સેવાની છે અને તેમાં ખાસ કરીને રક્તપિત્ત રોગના જે દર્દીઓ રહેલા છે તેમણે ખૂબ જ સેવા કરેલી છે. તે સેવાને ધ્યાનમાં રાખી અને તેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે. જ્યારે ચંદ્રકાંત સોમપુરા, જેઓને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે અને તેમની જે કાર્યશૈલી રહેલી છે એ છે મંદિરના જે શિલ્પ સ્થાપત્ય કલા જે રહેલું છે તેને જીવંત રાખેલું છે. ખાસ કરીને હાલમાં અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનું જે મંદિર બંધાવ્યું તે મંદિરની શૈલી, અંબાજી શક્તિપીઠ, ગાંધીનગર અક્ષરધામ મંદિર જેવા અલગ અલગ સ્થળોએ કુલ મળીને 131 જેટલા મંદિરો રહેલા છે. એ મંદિરોમાં તેમણે કામગીરી કરેલી છે અને આ સોમપુરા ફેમિલી રહેલું છે તે પરિવાર મંદિર સ્થાપત્ય શૈલીની અંદર ખૂબ મહત્ત્વની કામગીરી કરેલી છે, જે એક નોંધપાત્ર ગણાવી શકાય. જ્યારે ચંદ્રકાંત શેઠ કે જેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે, પરંતુ મરણોપરાંત તેમને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. અને તેમની જે કાર્યશૈલી રહેલી છે તે છે સાહિત્ય અને શિક્ષણની રહેલી છે કે ચંદ્રકાંત શેઠ જેઓ નિબંધકાર, કવિ અને વિવેચક તરીકે પણ ખૂબ ગુજરાતની અંદર તેઓ જાણીતા હતા અને પરિણામ થકી તેમણે અનેક સાહિત્યનું પણ આલેખન કરેલું છે. પરિણામ સ્વરૂપે દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કાર, રણજીતરામ સુવર્ણચંદ્રક અને નરસિંહ મહેતા એવોર્ડથી પણ તેમને સન્માનિત કરવામાં આવેલા છે. આમ જે ગુજરાતી લોકો જે રહેલા છે તેમણે પણ રાષ્ટ્રના ઘડતર માટે એ કદાચ કલા વારસો રહેલો હોય, મેડિકલ સાયન્સ રહેલું હોય, સાહિત્ય ક્ષેત્રે રહેલું હોય કે ઇતિહાસ કે સાંસ્કૃતિક વારસા ક્ષેત્રે તેમણે જે આગવું યોગદાન આપેલું છે, એટલે એનો મતલબ એવો આપણે કહી શકીએ કે રાષ્ટ્રના ઘડતરની અંદર ગુજરાતી લોકો જે રહેલા છે તેમનું પણ આગવું યોગદાન રહેલું આપણને જોવા મળે છે. આમ કરંટ અફેર્સ અંતર્ગત હોય કે ભારતનો ઇતિહાસ હોય, બંધારણ હોય કે સાંસ્કૃતિક વારસા અંતર્ગત રહેલું હોય, આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક આપો, શેર કરો કે જે લોકો ઘરે બેસીને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો અને ભારતનું બંધારણ અંતર્ગત જો તમારે વધારે ડિટેલ માહિતી મેળવવી હોય તો Dr.Ramesh kaliya YouTube ચેનલની અંદર પ્લે સ્ટોરમાં જઈ અને આપણે દરેક વિડીયો નિહાળી શકશો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.